ઠાકોરજી ચા ચાલશે કે હરીભા ચા? સોશિયલ માર્કેટ થોડું ડાઉન હોવાથી હરીભા ચા માર્કેટમાં બૂમ પડાવે છે. નમસ્કાર મિત્રો, ફરીવાર તમારું દિલથી સ્વાગત છે એક નવા અને મજેદાર વિડીયોમાં. દોસ્તો, આ વિડીયો ખાસ કરીને એ ભાઈઓ માટે છે જેમણે છેલ્લા 7 દિવસમાં ઘણા બધા કમેન્ટ કર્યા છે, ઠાકોરજી ચા ચાલશે કે હરીભા ચા? બસ એ બધા ભાઈઓ માટે જ આ વિડીયો છે. વિડીયોને આખો જોજો, તમને બધું જ સમજાઈ જશે અને બધી માહિતી મળી જશે. હરીભા ચા વિશે વાત કરીએ મિત્રો, હરીભા અને તેમની ચેનલ એ ખૂબ જ આગળ વધ્યા છે. હાલ સુધી 26 લાખ એટલે કે 26+ લાખથી પણ વધારે સબસ્ક્રાઇબર થયા છે. લોકોનો પ્રેમ અને વિશ્વાસ એ જ કારણ છે કે હરીભા ચા એ માર્કેટમાં ખૂબ જ ઝડપથી નામ બનાવી લીધું છે. જે ભાઈઓએ હરીભા ચાની એજન્સી લીધી છે એ પણ ખૂબ ખુશ છે. હવે એક વાત તો પાક્કી છે કે હરીભા ચા માર્કેટમાં બૂમ પડાવે છે.
અને ખાસ વાત એ છે કે લોકો ફોટો જોઈને ચા નથી લેતા. જે વસ્તુ હોય છે તેની ક્વોલિટી ઓકે હોય ત્યારે જ લોકો વિશ્વાસ કરે છે અને એ જ કારણ છે કે આજે હરીભા ચાને ઘણો સપોર્ટ મળી રહ્યો છે.
ઠાકોરજી ચા વિશે વાત કરીએ મિત્રો, ઠાકોરજી ચા એ આઠમના દિવસે એટલે કે ભગવાન શ્રી કૃષ્ણના જન્મદિવસ દરમિયાન પાલનપુરમાં લોન્ચ થયો હતો. તમે જાણતા જ હશો કે ઠાકોરજી ચા માર્કેટમાં આવ્યા ત્યારે ઘણા લોકોએ સપોર્ટ કર્યો હતો, પણ એમનું સોશિયલ માર્કેટ થોડું ડાઉન હોવાથી શરૂઆતમાં થોડું ઓછી ઓછી જોવા મળી. હજુ પણ ઘણા ગામો એવા છે જ્યાં ઠાકોરજી ચા વિશે જાણ નથી. પણ એક વાત ફાઇનલ છે, ઘણા લોકો એ એડ કર્યું છે પણ હરીભા ચા ચાલી. એનું કારણ તમે જોવા
માંગો છો તો અમારી ચેનલમાં વિઝિટ કરો, તમને સંપૂર્ણ માહિતી મળી જશે.
કિંમતમાં શું તફાવત છે? હવે ઘણા મિત્રો કમેન્ટમાં પૂછે છે કે હરીભા ચા અને ઠાકોરજી ચાની કિંમતમાં શું તફાવત છે? મિત્રો, એ વિશે પણ ડિટેલમાં વિડીયો આવશે, એટલે તમારું કમેન્ટ જરૂર લખજો. વિડીયો ગમે તો સબસ્ક્રાઇબ કરી લેજો. તમારા પ્રેમ અને સપોર્ટ માટે ખૂબ ખૂબ ધન્યવાદ.